કહીશ કે હું અગિયાર વાગ્યા નો મેઘડી થી આવા ભર બપોરે તડકામાં ચાલતો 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 પગમાં ફોલા પડ્યા છે તો ચાલતો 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 માથે તડકો લેતો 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 તમારા ગામમાં ભેગો છું મારી સાથે અનેક લોકો પણ ચાલતા ચાલતા આવ્યા છે બેનોને પણ તાળીઓના ગડગડાટ થી વધારો કે એ ચાલતા ચાલતા આપણા માટે આવ્યા છે તો હું તડકો સહન કરતો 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 આવ્યો છું આઠ દિવસથી તડકો સહન કરું છું મારે ખાલી તમારી પંદર મિનિટ તમારું પંદર મિનિટ કષ્ટ જોઈએ છે વર્ષોથી તમારી પીડા જે છે એને ઉપર સુધી પહોંચાડવા માટે તમારી વેદનાને ઉપર સુધી પહોંચાડવા માટે પંદર મિનિટ તો પંદર થી સોળમી મિનિટ મારી સ્પીચ નહીં હોય જો શક્ય હોય અને જો તમને તમારા દિલમાં રામ વસતો હોય

પણ ખાલી જગ્યા દેખાય તો ઉપર એવું થાય કે લોકો ઓછા આવ્યા છે તમારી નોંધ તમારી પીડા ની નોંધ ન લેવાય બીજી કોઈ વાત નથી બેનો ને માડીઓ બેનો જે છે ત્યાં ઉભા છે કરતા અહીંયા હોય અહીંયા તમારા માટે જગ્યા છે અહીંયા ત્યાં તડકે ઉઠવું ના કરતા અહીંયા આવો બેનો અહીંયા આવો તમે આવો હા અને ત્યાં પણ હા ત્યાં પણ બેનો હોય ને આવું માજી છે તો અહીંયા આવું આવી શકે

કારણ કે હું અહીંયા નેતાગીરી નથી કરવા આવ્યો હું તમારી પીડાને ને મોટી કરવા આવ્યો છું ઉજાગર કરવા આવ્યો છું હું તમારે અહીંયા આવીને હું સન્માન લેવા નથી આવ્યો હું આ ગામ મારે મિત્રતા બાંધવા આવ્યો છું આ ગામ મારે લાગણી ના બાંધવા આવ્યો છું મારે આ ગાડલા ની જરૂર નથી મારે અહીંયા કોઈ પણ જાતના પાથરણા જરૂર નથી મારે લોકોના દિલ જરૂર છે કે જે મને જગ્યા આપે પ્રવીણ રામ જગ્યા બનાવશે

મને એના ખેડૂતોએ રજૂઆતો કરી દુનિયાની અંદર જે કોઈ લોકોની પીડા ને કોઈની વેદના હોય ને એને દબાવવાનો ક્યારેય પ્રયત્ન થાય ટાર્ગેટ નથી કરવા

ચૌદી દિવસથી નીકળો છું પદયાત્રા કરતો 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 એમાં આગળના ગામડાઓમાં પીડા ને વેદના હતી પણ સાચી પીડા ને વેદના તો મેખડી પછી શરૂ થાય છે તમારા ગામની પીડા ને વેદના શરૂ થાય છે ચોમાસાની અંદર ખેતરોમાં પાણી ભરાયેલા શિયાળો ને ઉનાળો જાવ તો પીવાના પાણીના ફાફા પર તમારે મોડા ને ખારા પાણી આવે પંદર પંદર દિવસે તમને પાણી ન મળે

તમારી આ પીડા અને વેદના ઉજાગર કરવા હું જયારે હું નાનો હતો ને મોટો થયો તો મારા પરિવારે શીખવું છે કે આ દુનિયામાં લાગણીથી મોટું કોઈ શસ્ત્ર નથી રાજકારણ સાઈડ રાજનીતિ સાઈડ જાહેર જીવન સાઈડમાં લાગણીના સંબંધ થી મોટો કોઈ સંબંધ નથી અને હું કાયમી માટે લોકો માટે રહ્યો કે બેતાલીસ બેતાલીસ દિવસ સુધી મેં પ્રતિક ઉપવાસ કર્યા અને સાહેબ તેર તેર દિવસ સુધી મેં મારા શરીરમાં અન્ન લીધું અને આ કર્યા પછી મેં સરકારને ચુકાવી દીધી બીજા આપણા ગામમાં એ વાત કરું કે ઘણા બધા હું નીચેના નેતાઓને ટાર્ગેટ નથી કરતો પણ ઉપરના ભાજપના નેતાઓ ગુજરાતના નેતાઓ દબાણ કરે છે એનો વાઘ નથી કાઢતો પણ ગુજરાતના ઉપરના ભાજપના નેતામાં કોઈમાં પાણી હોય ને તો પ્રવીણ રામ ઉભો છે સામે છાત ઉભો છે મોરે મોરો મારવા આવી જાવ દબાવ

તમારી સાથે પ્રશંસા કરવાની વાત નથી પણ મારું કામ કરવાની પદ્ધતિ તમને કહું મેં મારા આખા જીવનકાળ ની અંદર હું બે હાજર બાર થી લોકો માટે લડવા શીખું મને લડવાનું એક અંદર થી મારો હાથમાં જાગો કે મારે લોકો માટે કંઈક કરવું છે મારી મારીમાં કોઈ રાજકારણમાં નથી મને કોઈ રાજકીય પીઠ પણ નથી આજ દિન સુધી મેં એવા જ આંદોલનો કર્યા છે કે જેમાં સર્વ સમાજને ફાયદો થાય મેં આંદોલન કરતા પહેલા ક્યારેય એવું નથી વિચાર્યું કે આ સમાજને મોટો વધારે ફાયદો થાય તો હું રહેવા દઉં

આશા વર્કર માટે લઈ જેનો માત્ર પંદરસો પગાર હતો એનો દસ આઠ આઠ હજાર પગાર થયો તો એમાં તો બધા દમાયેલા વર્ગ હોય નાના લોકો હોય મને એનો રાજીપો હતો કે સમાજ કપને એ હોય સાહેબ જેને જરૂર છે એના માટે મારે ઊભું રહેવું જોઈએ અને એ જ લોકો મારો સમાજ છે આવો આવું આવું હું નીકળો છું તમારા માટે નીકળું છું આ પર તડકામાં નીકળ્યો છું હું બે ત્રણ વર્ષ આ નાગરોળ ને જુનાગઢ લખી છ હાથો થાય મામલા બધા પંચાયત ને કાર્યાલય ને આરોગ્ય ખાતા ને

પ્રવીણ રામ આ પદયાત્રા ખેડૂતો માટે લઈને નીકળો છું હજી તમારે જેટલા પ્રયત્ન કરવા હોય એટલા કરી લો હું તાકાત તમે એમ માની લો કે લોકો નહી આવે લોકોને ગઈકાલે પણ એક જગ્યાએ સભામાં લોકોને ન આવવા દીધા અરે સભામાં લોકોને ને નહીં આવવા દો તો મારામાં પણ એ તાકાત છે કે ઘેરે જઈને લોકો આશીર્વાદ લઈ

એટલે કોઈને જિલ્લાના નેતાઓને કે ઉપરના ગુજરાતના ભાજપના એમ હોય કે પદયાત્રા રોકી લઈએ લગાડી દો તમારું લગાડવું લડવા છે લડીશું લડીશું ને લડીશું અમારા માટે ને ખેડૂતો માટે અને આજે આઠમો દિવસ છે આઠમો દિવસ છે તમારી આમળાની ધરતીમાં તમારા યુવાનો નતમસ્તક વંદન કરું

બાકી કોઈ એમ કે આમ થઈ જાય થઈ જાય એમ ના થાય હું સન્માન કરી એવા નેતાઓ કે જે લોકો માટે કામ કરે છે ખોટું નથી કરતા જે ભ્રષ્ટાચાર નથી કરતા એને હું નતમસ્તક વંદન કરું છું પણ જે ખોટું કરે છે ખોટા રીતે લોકોને હેરાન કરવા આવશે એ મારો દુશ્મન છે એટલે આજે મારો આઠમો દિવસ છે હું આ અત્યારે આવ્યો છું કોઈ વ્યક્તિગત આપણે કોઈને ટાર્ગેટ નથી કરતા આપણે તો મોરે મોરે ઉપર જ મારવો જાય એટલે હું કામ મારું ઉપર વાળાને કે આવી જ જાઓ જિલ્લા વાળા અને ગુજરાત વાળા કે આવી જ જાઓ દર કટક લઈને આપણે એટલે કોઈ હાડે વાંધો નથી એટલે એટલેવાળાને તો તબાવે છે એટલે એને તો પતાવવા સારું કરવું પડતું હોય કદાચ પણ એ હેઠલે વાળા નહીં હું મારા મારું હૃદય ખોલીને કહું છું આવકારું છું તમે કદાચ ખોલી ન કરી શકતા હોય તો કાંઈ નહીં બેકપ માં સપોર્ટ કરો કાંઈ ભાજપના નેતા બેઅપ માં સપોર્ટ કરી રહ્યા છે કારણ કે હાડો થાય તો વિસ્તાર નું થાય ને એની જમીનો હશે આજે અહીંયા પાણીનો ફટાફટ નિકાલ થઈ જાય તો તમારી જમીનના ભાવ સુધા ઊંચા થઈ જાય આ તમારા પ્રશ્નોનું પાણી ભરાવાના પ્રશ્નોનું નિરાકરણ થઈ જાય પાણી આવે નિકાલ ઊંચાડું પાતા પાહેણ જે પારો બનાવ્યો ને બધું બંધ કરી દીધું તો આ પાણી હું હેલિકોપ્ટર માંથી સીધું દરિયામાં જાય પાણી જવાના રસ્તા તો જોઈએ ને એકસો ચાલીસ કરોડ રૂપિયા જે છે પંદરસો કરોડ ની મોટી મોટી વાતો કરે છે એ સાફ થઈ એમાં એને કે નદી સાફ કરીએ એટલે પાણી જે છે એનો નિકાલ હારો થાય હવે એમાં એને શું કર્યું

ન્યાપિયા કા ઘેર ની પથારી ભરી જાય કારણ કે ઉપર થી નદી પોડી આવે ઈ પાણી નો પ્રવાહ આ નદી હાકલી થઈ જાય ને હું સ્થિતિ થાય એટલે આજે ભાજપ ના નેતાઓ ને કહેવા માંગુ કે મુડિયા સાહેબ નદી પેલી કરવાનું કામ ચાલુ થયું છે માટી ખોદે છે તમારામાં બુદ્ધિ ન હોય તો લોકો કહે છે તમને કે આથી કરો ને આથી કરશો તો કેટલા ઉલડી જાહા લેવા દેવા વગર માનતા જ નથી ગમે એટલી માથાકૂટ કરીએ ક્યાં માને છે ઈ તો વાંધો છે એટલે તો રાડી પાડીએ એ માનતા હોય તો અમારા આ ઘડા બે હારવાનો ક્યાં પ્રશ્ન છે ઈ માનતા નથી એટલે તો નીકળ્યા છે પેલા તો પારો કાઠો પાત પાતા વાળો ને હા પારો એ છે ને આ જે કરી ગયું ઈ એ કાઠો છે ખાલી પારે મેળાવે નથી ભાઈ

એના રિપોર્ટ કરાવે રિપોર્ટમાં બીપી અને સુગર આવે ને એના કરતા તો વધારે ભ્રષ્ટાચાર આવશે હું લખી હા અમુક હશે આરા વ્યક્તિઓ આપણે બધાને નથી કહેતા પણ હોય પણ નેવું ટકા લોકો માં તો અત્યારે ભ્રષ્ટાચાર છે ગમે એ કામ આવે એટલે એને એવા ફાયદા ખાઈ જાય એમાં ડામર જોઈ ગયા એટલે તો હું એને ડામર ખાવા મજા આવતી ઉલાડી જાય આ તો ઉલાડી જાય તો મહત્વની વાત મહત્વની ચર્ચા વિશેષ કરતા નથી કરતો મહત્વની એક જ વાત હોય તો હું આપને કરું છું કે આ યાત્રા આજે આઠમો દિવસ પંદર તારીખે બાલાગામ ખાતે ગોપાલભાઈ ઇટાલિયા યાત્રામાં આવી રહ્યા છે સાંજે આઠ વાગે આપ સૌ ત્યાં પણ બધા ઉપસ્થિત રહો માટે આમંત્રણ આપું છું અઢારમી તારીખે યાત્રા બામણાસા એક મોટી સભા થશે અને ત્યાંથી સોનલધામ મઢડા